ગાયને વાછરડી જ જન્મે એ અગાઉ શક્ય ન હતું. હવે ખાસ ટેકનોલોજી થકી આ આવિષ્કાર પણ શક્ય બન્યો છે. બનાસ ડેરી દ્વારા બનાસકાંઠાના દામા ગામે દેશનું પહેલું સ્વદેશી વીર્ય સેક્સ સોર્ટિંગ મશીન સ્થાપિત કર્યું છે. આ સેન્ટર પરથી વિતરિત થનાર વીર્યથી ન માત્ર પશુપાલકોને ઉચ્ચ ઓલાદ પ્રાપ્ત થશે, પરંતુ આગામી દિવસોમાં રખડતા ઢોરનો પ્રશ્ન પણ હલ થઈ જશે, કારણ કે આ રીતે તૈયાર કરાયેલા વીર્યથી ગાયને બીજદાન કરવામાં આવે તો તેનાથી માદા નવજાત જન્મની સંભાવના 90% સુધી રહે છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની ગૌસોર્ટ ટેકનિકથી સમર્થિત આ પહેલ ઉત્તર પ્રજનન અને મજબૂત ગ્રામીણ આવકમાં મદદ કરે છે.
સારી જાતનું ડોઝ એના દ્વારા જો એની પ્રેગ્નન્સી થાય તો નવી સારી ઓલાદ ઊભી થાય અને પર કેટલ પ્રોડક્ટિવિટી છે તેની અંદર બહુ મોટા પ્રમાણમાં સુધારો કરી શકાય.
બનાસ ડેરી એ ભારતની સૌથી મોટી દૂધ સહકારી ડેરીઓમાંની એક છે, જ્યાં 4 લાખથી વધુ પશુપાલકો પાસેથી દરરોજ 60 લાખ લીટરથી વધુ દૂધ એકત્ર કરવામાં આવે છે. ગીર અને સાહિવાલ જેવી ઉચ્ચ દૂધ ઉત્પાદન આપતી માદા નસલને વધારવા માટેના બનાસ ડેરીના પ્રયાસના કારણે આ વિસ્તારમાં પહેલેથી જ પશુપાલકોને મોટો આર્થિક લાભ થયો છે, જેનું એક ઉદાહરણ મોહનભાઈ રબારી નામના પશુપાલક છે. ડેરીની અનેક પહેલથી તેઓને ખૂબ ફાયદો થયો છે.
દૂધમાં સાહેબ, મને તો આખી આ જે બનાસકાંઠાની પબ્લિક છે ને બધીને ફાયદો છે. પહેલાં 4 લીટર, 5 લીટર, 3 લીટરની ઝોટી આવતી. અત્યારે બનાસ ડેરીના સિમેન્ટ, સારા સિમેન્ટ, એની માં સારી હોય ને તો મેલવરાવે ને તો 6થી 8 લીટર પહેલી ચાલે છે અને બાવળા વસલને સુખી આવે છે.
20 એકર વિસ્તારમાં ફેલાયેલા દામા વીર્ય સેન્ટરમાં ઉચ્ચ ઓલાદના વીર્યના વર્ષમાં અંદાજે 25 લાખ ડોઝ તૈયાર કરવામાં આવે છે. વીર્યના દરેક ડોઝને આ સેન્ટર પર ખાસ પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે. પશુપાલકોને વિતરણ કરતા પહેલા અહીં તૈયાર થયેલા વીર્યના ડોઝને પેક કરીને 30 દિવસ સુધી ક્વોરન્ટીન કરવામાં આવે છે. ડેરી દ્વારા આવનારા દિવસોમાં વીર્યના એક ડોઝની કિંમત 100 રૂપિયાથી ઘટાડીને 50 રૂપિયા કરવાની વિચારણા કરાઈ છે.
આ ડોઝ ક્વોરન્ટાઇન પૂરું કર્યા પછી અમે ફિલ્ડમાં સપ્લાય કરીએ છીએ, ત્યારે તેની અંદર એક કાગળની સ્ટ્રીપ પણ મૂકેલી હોય છે, જેની અંદર બુલ નંબર, એના કેટલા ડોઝ છે એ પણ બધું લખેલું હોય છે.
Genomics, breeding value, progeny testing તથા પેડિગ્રી સિલેક્શન જેવી ટેકનિકનો ઉપયોગ કરીને દામા વીર્ય પ્રોડક્શન યુનિટી રોગમુક્ત ઉચ્ચ ક્ષમતાવાળા સાંઢ પાસેથી ઉત્તમ ગુણવત્તાનું વીર્ય તૈયાર કરે છે. આત્મનિર્ભર ભારતના વિઝનને અનુરૂપ આ પરિવર્તનકારી પહેલ માત્ર વિજ્ઞાન સુધી સીમિત નથી. આ પહેલથી ગ્રામીણ ભારતને સશક્ત બનાવવા અને પશુપાલકોના ભવિષ્યને પણ સુદૃઢ બનાવે છે.